નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપની મુશ્કેલી વધી ગઈ છે. ફતેહાબાદના રતિયાથી ભાજપના ધારાસભ્ય લક્ષ્મણ નાપાએ ભાજપનો સાથ છોડી દેતા રાજીનામું ધરી દીધું. તેમણે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું. એવી ચર્ચા છે કે આગામી ચૂંટણીમાં તેમનું પણ પાર્ટીએ પત્તું કાપી નાખતા અને ટિકિટ ન ફાળવતા લક્ષ્મણ નાપા નારાજ હતા. ભાજપે આ વખતે રતિયા બેઠક પરથી સુનીતા દુગ્ગલને તેમની જગ્યાએ ટિકિટ ફાળવી દીધી છે. અગાઉ ભાજપના અન્ય એક વરિષ્ઠ નેતા શમશેર ગિલે પાર્ટીનું સભ્યપદ છોડી દીધું હતું અને તમામ ફરજોથી મુક્ત થતાં રાજીનામું આપ્યું હતું. તેમણે પણ ઉકલાના વિધાનસભા બેઠક પરથી પાર્ટી દ્વારા ખોટી ટિકિટ ફાળવણીના વિરોધમાં પગલું ભર્યું હતું. ગિલે કહ્યું હતું કે આ ટિકિટ ફાળવણીથી ન ફક્ત પાર્ટીને પણ સમગ્ર હરિયાણામાં ભારે નુકસાન થશે. આ સાથે તેમણે ભાજપ પર મોટા પ્રહાર કરતા કહ્યું હતું કે હવે ભાજપ અટલ બિહારી વાજપેયીના સિદ્ધાંતવાળો પક્ષ રહ્યો નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.